Good morning.
Good morning.
ઉઠી ગયા?
ઉઠી ગયો.
આ તો તમને કેમ એટલા વહેલા ઉઠ્યા?
હોય ને કંઈક કામ.
હાલો તો ગુડ મોર્નિંગ ને જય મુરલીધર બધાને. ભીં દોઈ ગઈ છે આપણે અને એને ખાણાની દઈ દીધું. સા પાણી પીવાઈ ગયા હે, સાઈ હે થઈ ગઈ હે. અને હવે હું શાકને રોટલા બનાવું હું અટાણમાં, પછી વાહિંદાને એવું કામ કરશું, કેમ કે આજ આપણે થોડુંક ભીડનું કામ છે એટલે વહેલું ઉઠવું પડ્યું અને વહેલું વહેલું બધું કામ કરવું પડ્યું. હાલો જો સા પાણી પીને પછી હવે હું બટેકા મોરું, પછી મારે રોટલા કરવા હે. હજી અંધારું તો ફૂલ હે, માલ ખાણ ખાઈ લે તો હું ફટાફટ સુલાનું કરી લઉં, પછી વાહિંદા કરીને હંજવારી કાઢીને એવું કામ કરશું. હાલો આપણે મસ્તીના રોટલા, શાક, સાય બધું કરી લીધું હે. હવે આપણે કરવાના હે વાહિંદા. હવે ફટાફટ વાહિંદા કરી લઉં અને આને બધાને ડૂસો નાખ દઉં. આને જો ને વાંધો છે ને, ખર તો ખાઈ જ નહીં, ગમે એ ચાર પાંચ પોળા હોય ને તોય ના ખાય. પછી આ ખાઈ જાય આગળ મેડમ બધું. હાલો હવે આપણે વાહિંદા કરી લઈએ ફટાફટ. હાલો જો આપણે હવે વાહિંદા થઈ ગયા અને ઘરનું બધું કામ થઈ ગયું છે, ભાણા વિસરવાના એક બાકી છે. હવે એ ખાઈ છે તો આપણે થોડું ખીરાવ લઈ પછી કામ કરશું. હાલો તો આપણે જઈ અહીં આજે ઓલી વાડી. ઠેકાણે પૂગી ગયા.
બીજી ટોલી. વાર તો રક્ષક રવિવાર હે. હા, રવિવાર હે જ. કેમ? એટલે જો આપણે થોડાક પાછળ રહ્યા હવે. અને ટ્રેક્ટર હે ને ગામમાં ઠલવવા જાય ને ત્યાં સુધી અમે લોકો માંડવી વીણી. બધું કામ ભેગું. ટ્રેક્ટર આવે ત્યાં સુધી વીણશું માંડવી, પછી વળી ટોલી ભરશું. હાલો, જો હવે 1 વાગી ગયો હે અને આપણે એટલા પાથરા હે, હજી એક ટોલીમાં નહીં આવે, હજી બે ટોલી કરવી જોશે. આ ત્રીજી ટોલી ભરાણી હે. સુકાઈ ગયેલું હોય ને પાછું બધેથી ફુગાય નહીં, એટલે માપી માપીને ભરી. મારા પાછું સેટું બહુ રહ્યું ને એટલે ખરેવાની બીક નમરે કે હવે જો બે ટોલી તો હજી તોય ભરાય ને ત્રણ ભરાણી, પાંચ ટોલી થાય. હાલો, હવે બધા બપોરામાંથી જવા વાળા હે બધા હવે. હાલો, પૂગી ગયા આપણે ઘરે. હવે બેમાં થોડીક વાર રહી, કલાક પૂગતા થાય. 3 કિલોમીટર વાડી સેટી રહી અહીંથી. હજી જો માલને ડૂસો નાખવાનો હે અને આ નાખી દે એટલે પછી ખાઈ લઈ. આ ત્રીજી ટોલી આવી છે, હજી બે થાય. હાલો, જો 2 વાગે આપણે ખાઈ લીધું તું અને અટાણે 2:20 થઈ છે. 15 મિનિટ, 15-20 મિનિટ બેઠા. હવે મેં ભાણા વિસરાને ચા બનાવી લઈ. હવે ચા બનાવીને ફરમાં ભરી ચાનો અને પછી જવા દઈ પાછા. જો અમે એક ટોલી અગડી પાછી ભરી લીધી અને એ ટોલ ઠાલવા ગયા. અમે માંડવી વીણી હઈ. અહીંયા જો ભાઈ પાણી વારે હે ગોંધરીમાં અને અમે માંડવી વીણી હઈ. ટોલી ભરીને અગડી વ્યા ગયા. હવે ઘડીક આવે ત્યાં સુધી માંડવી વીણી.
હવે આપણે સેલી ટોલી ભરવાની હતી, ભરાઈ ગઈ. થોડોક ટાઈમ હતો તે બધા માંડવી વીણવા માંડ્યા. હવે શું કરો?
હું નું ગોતું.
હું ગોતો? ત્યાં કોણ દાટવા આવ્યું હતું?
મારા નાના.
ક્યાં?
ભગવાડા કરવા ગયા, પણ મને કહેતા ગયા હતા.
હા, કેદી?
મને હગાઈ થાય ને ભાઈ કીધું તું કે ગગી હું દઈ.
ઓહો હો.
ફોરી ફોરીને ગોતું.
આમ ફોરે થોડું જડે.
જે જડે તો જો અગડી આમ ફોર લો.
હા.
પછી તમે આવજો તે ખેપો મારી જાજો.
હા.
પછી એમાં જડે તો ભલે ને, પછી જેસીબી મારી.
બરોબર, તો ડાયરેક્ટ જેસીબી જ મરાય.
ના, એમ નહીં, આ કદાચ સીસરું હોય તો વહેલું જડી જાય, તો પછી જેસીબી મોટી મારીને બહુ ઊંડું વયું જાય તો હું તૂટી ના જાય મારું.
બરોબર.
એવું ખોટું નહીં કરવાનું.
બરોબર.
ક્યાં ઘેરે ને જો ટોલી ભરતી મૂકી દીધી, ફૂલ અંધારું થઈ ગયું ને આજ છે ને માલ ને દવામાં લેટ થઈ ગયા છે. આને પીવું છે ને નથી પીવું, મોટર હાલતી કાઢી ગાયો ઘા અને હવે માલ પાઈ લઈ જઈ લઈ જઈ લઈ. હવે એના નાઈટા કાયદરા એની આવી ગયા. ભાઈ, તમે મોડું કર્યું ને કે હું હવે વધારે મોડું કરું ઈ. હોકી. હાલો, તો આજ આખો દી ફૂલ ભીડ ને બહા બહી બૈલી કામની. અને હવે આપણે આજનો વિડીયો સમાપ્ત કરી.
અહીંયા જ સમાપ્ત કરીએ છીએ.
જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.